દરેક સ્ત્રી માટે ખૂબ જ ઉપયોગી એવો શિયાળામાં ખવાતો kacho gundar કે જે આજે બેસ્ટ રેસીપી તમારી સાથે શેર કરું છું કે જે તમને ખૂબ ઉપયોગી થશે. ચલો જોઈએ રેસીપીને. તો જુઓ, કડાઈમાં છે ને આપણે મખાના ઉમેરીશું અને મેઝરિંગ કપ છે અને કોઈ પણ એક વાટકીનું માપ તમે ધારી લ્યો તો પણ ચાલશે. બે કપ જેટલા આપણે મખાના લેશું, ધીમા ગેસ પર તેને શેકતા જવાના છે એટલે તેનું મોઇશ્ચર દૂર થાય. જો પહેલાંના સમયમાં કાંઈ મખાના ઉમેરવામાં ન આવતા, બિલકુલ ઓપ્શનલ છે અને મખાનામાં ખૂબ જ ન્યુટ્રિશન હોય છે, કેલ્શિયમથી ભરપૂર છે, હાડકાને મજબૂત કરનારા છે, એટલે મેં મખાનાનો ઉપયોગ કર્યો છે. કાજુ બદામ કરતાં પણ ચડિયાતા છે, એટલે ચોક્કસ જો હોય ને તો વાપરવાના છે. શેકાઈ ગયા છે, તેને મેં ધીમા ગેસ પર દોઢથી બે મિનિટ શેક્યા છે અને પછી આપણે અલગ vasana માં લઈ લઈએ અને બે મિનિટ જેટલો ટાઈમ થશે એટલે જુઓ આ મખાના છે ને એ એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. થોડાક ઊના હોય એટલે સેજ તમને ઓલા લાગે કે બરોબર ભૂકો નથી થતો, પણ થોડાક ઠંડા પડે એટલે સરસ ભૂકો થઈ જતો હોય છે. તો આવા શેકવાના છે. ત્યાર પછી આપણે એ જ કડાઈની અંદર દોઢસો ગ્રામ પ્રમાણે બદામ છે અને કપમાં જોઈએ તો એક કપ છે, તો એટલી બદામ લીધી છે. ત્યાર પછી તેમાં વન ફોર કપ જેટલું ઘી ઉમેરી દઈશું અને વજનમાં જોઈએ તો એ ચાલીસ ગ્રામ જેટલું ઘી થાય છે. તો ધીમા જ ગેસ પર આપણે બદામને શેકવાની છે. બદામને શેકીને લેવાના ત્રણ કારણ છે. એક તો બદામમાં જે નેચરલી ઓઇલ છે એ ગરમ થતાં બહાર ઉભરીને આવે છે, લાંબા ટાઈમ સુધી ગુંદર સારો પણ રહે અને ક્રિસ્પી થઈ જાય છે બદામ. જે તમે ખાઓ ને તો એટલી મજા પડે છે બદામની કણી મોઢામાં આવે ત્યારે. તો એને જો આ રીતે શેકીને આપણે અલગ લઈ લીધી છે, એકાદ મિનિટ શેકવાની છે. ત્યાર પછી એ જ કડાઈની અંદર ઘી વધ્યું છે અને તેમાં એક કપ પ્રમાણે અને સરખા જ વજનના દોઢસો ગ્રામ જેટલા કાજુ લીધા છે, તો એને પણ આપણે શેકતા જવાના છે. અને અત્યારે દેશી ઘી છે એટલે સુગંધ પણ એટલી સરસ આવે છે. તો અડધી મિનિટ શેકીએ. ત્યાર પછી આપણે પચાસ ગ્રામ પ્રમાણે અને કપમાં જોઈએ તો અડધા કપ પ્રમાણે અખરોટ છે, તો તેને અડધી મિનિટ શેકવાના છે. એટલે કાજુને શેકવાની એક મિનિટ થશે અને અખરોટ શેકવાને અડધી મિનિટ થશે. એટલો ટાઈમ થશે ને ત્યાં જુઓ કાજુ છે થોડાક લાલાશ પડતા થઈ જશે, અથવા ન ખબર પડે તો આ જોવાનું કે થોડાક કાજુ છે થોડાક બદામી રંગના થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. બહુ સરસ ક્રિસ્પી બની જાય છે અને તેમાં એક નેચરલી ઓઇલ રહેલું હોય છે અખરોટમાં, કાજુમાં, બદામમાં, એ બધું ઉભરીને બહાર આવે એટલે ટેસ્ટ પણ વધે છે અને તમે લાંબો ટાઈમ સુધી સાચવવા પણ માગતા હોય ને તો સચવાઈ જાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને હવે જુઓ, ટોપરું આપણે દુકાને મળે છે આ રીતે વાટક્યાવાળું અને આખા પણ ઘણી જગ્યાએ મળતા હોય છે, તો અડધા છે એ આપણે ત્રણ લેવાના છે અને જો આખા હોય તો દોઢ જેટલું ઉપયોગમાં લેવાનું છે. તો મેં ત્રણ વાટક્યા લીધા છે, તેને આ રીતે ખમણી લીધા છે. અને જો તમને ખમણવા ન હોય તો પતલી ચિપ્સ કરીને તેને મિક્સર જારમાં તમે ભૂકો પણ ઉપયોગમાં લઈ શકો છો કરીને. અને કપમાં ભરીએ તો ત્રણ કપ પ્રમાણે આ ટોપરાનું ખમણ થયું છે અને વાટકી જોઈએ તો ત્રણ વાટકી છે, આખા હોય તો દોઢ લઈ લેવાનું છે.
તો હવે આ ગેસની ફ્લેમ તો બંધ જ છે, કડાઈમાં ઘી પણ ગરમ છે, કડાઈ પણ ગરમ છે, તો તેની સાથે આ ટોપરાને ધીમે ધીમે એકાદ મિનિટ માટે શેકી લેવાનું છે. આપણે ગેસ ચાલુ રાખીને શેકવાનું નથી. તો જુઓ, એકદમ સરસ ટેસ્ટમાં પણ સરસ થઈ જાય છે ટોપરું શેકાવાથી, અને તેમાં પણ એક તેલ રહેલું હોય છે તો એ પણ ઉભરીને ટેસ્ટ આવશે. હવે જુઓ, ગુંદર કરવો છે તો મેં કાચો ગુંદર લીધો છે અને તમે કરિયાણા સ્ટોરે જાઓ, સુપર સ્ટોરમાં, સુપરવિઝન સ્ટોર હોય તેમાં તમે એમ કહો કે ખાવાનું ગુંદર અથવા vasana નો ગુંદર આપો તો તમને આવો ખાવાનો ગુંદર આપે છે અને તેને હીરાકણી કહેવાય છે ગુંદર. જુઓ, હીરા જેવો દેખાય છે. ઘણી જગ્યાએ લાલ, મરૂન, પીળો, ક્રીમ જેવો અથવા વધારે સફેદ પડતો પણ હોય છે. તો આ ગુંદરને ઓળખવાના કલર છે. તો હવે મિક્સર જારમાં ઉમેરી દઈએ અને ગુંદરનો વજન છે ને બસો ને ત્રીસ ગ્રામ છે. તમે એને ત્રણસો ગ્રામ સુધી પણ ઉમેરી શકો છો, કેમ કે ખૂબ જ ગુણકારી છે ગુંદર. અહીં તમે ત્રણસો ગ્રામ જેટલો પણ ઉમેરી શકો છો. મેં તેને દળીને પાવડર કરી લીધો છે અને એકદમ સરસ પાવડર કરવાનો એ વાતનું ધ્યાન રાખશું. હવે તળેલા ડ્રાયફ્રૂટ છે એને આપણે આ રીતે ચોપરમાં અથવા તો ખાવણીમાં પણ તમે ખાંડી શકો છો અથવા ટુકડા પણ ચપ્પુની મદદથી કરી શકો છો. તો આ રીતે મેં જુઓ તેના થોડાક મોટા રહે એ પ્રમાણે ચોપરમાં ચોપ કરી લીધું છે. એટલે જોઈ શકાય છે કે આવું થોડુંક કણીવાળું હોય ને તો ખાવામાં પણ એનો કણીવાળો સ્વાદ ખૂબ સરસ લાગતો હોય છે. હવે જુઓ, આ કોલ્હાપુરી ગોળ છે જે વજનમાં મેં અત્યારે ત્રણસો ને પચીસ ગ્રામ જેટલો લીધો છે અને આ દેશી ગોળ છે. બેમાંથી તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો અને બેસ્ટ છે કે તમે દેશી ગોળનો ઉપયોગ કરો. અને અત્યારે મારી પાસે તો છે ને દેશી ગોળ જે વાટકીમાં છે ને એટલો જ રહ્યો છે, પૂરો થઈ ગયો છે અને એટલે મેં કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કર્યો છે. અને જો તમારે વ્હાઇટનેસ લાવવી હોય તો કોલ્હાપુરી વાપરવાનો છે. ત્યાર પછી ગોળને સમારાઈ ગયા પછી આપણે કડાઈમાં ટોપરું શેક્યું તો તે ઠંડુ થઈ જતાં તેમાં ડ્રાયફ્રૂટ, ગુંદરનો પાવડર ઉમેરી દેશું. અને બીજું કે તમે સુપરવિઝન સ્ટોરમાં એટલે કે કરિયાણા સ્ટોરે આવા સુવા દાણા મળતા હોય છે, ખાસ કરીને ચોક્કસ ઉમેરવાના. એનાથી આપણા શરીરમાં જે ખોરાકનું પાચન છે એ પણ સરસ થાય છે અને સુવાવડી સ્ત્રી માટે તો જો બાળકને પેટમાં ચૂક પણ નથી આવતી અને માતાને પણ ભોજનનું પાચન થઈ જાય છે, એટલે ખાસ ઉમેરવાના. તો એક ટેબલ સ્પૂન જેટલા ઉમેર્યા છે. સાથે કાટલું પાવડર છે તો એ ખાસ ઉમેરવાનું કાટલું પાવડર તો તમને ભાવે એટલું ઉમેરી શકો તમે. તો અત્યારે હું એક ટેબલ સ્પૂન પ્રમાણે ઉમેરું છું. તમને જો શરદી થતી હોય ઠંડીમાં તો એની સામે રક્ષણ આપે, હાડકાં મજબૂત કરે, શરીરમાં ગરમાવો લાવે છે અને આપણા શરીરમાં લોહીની પણ શુદ્ધિ કરનારું છે. તો હવે જુઓ, જે કોલ્હાપુરી ગોળ આપણે જે સમાર્યો છે તે દોઢ કપ થયો છે, વજનમાં ત્રણસો પચીસ ગ્રામ છે એ ઉમેરી દીધો છે. સાથે ઘી છે તો દેશી ઘી આપણે એક કપ જેટલું લીધું છે, વજનમાં તે બસો ને દસ ગ્રામ જેટલું છે. જો વધારે જરૂર પડે તો ઉમેરી શકાય, બાકી એક કપ આપણે અત્યારે ઉમેરીએ છીએ. તમને જો વધારે ઘી ભાવે તો વધારે પણ ઉમેરી શકાય ને ઓછું ભાવે તો થોડુંક પોણા કપ જેટલું પણ ઉમેરો તો ચાલે. તો એક કપ અત્યારે ઉમેર્યું છે અને બધું હવે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો દરેક સ્ત્રી ખાઈ શકે એવું નથી કે સુવાવડી સ્ત્રી જ ખાઈ શકે. તો જેમને કમરનો દુખાવો રહેતો હોય અથવા તો ન દુખે ને તો પણ ખવાય, કેમ કે શરીરમાં કેલ્શિયમની વધારે કરનારા ગુંદર છે. કાચો ગુંદર ખાવ એટલે શરીરમાં તમારું કેલ્શિયમ વધે અને એનાથી હાડકાં મજબૂત થાય છે. તો બધું જ મિક્સ થઈ ગયું છે. હવે જો મુઠ્ઠી વાળી જોવાની, તો પરફેક્ટ મુઠ્ઠી વળી જાય ને એવું ઘી હોવું જોઈએ. તો એક કપ અહીં બરોબર ઘી લાગે છે મને. અને હવે જુઓ, જે મખાના શેક્યા હતા ને તેને આપણે બે બેચમાં ગ્રાઇન્ડ કરી લેશું અને તેનો ભૂકો કરી લેવાનો છે. તમે સાથે પણ ગ્રાઇન્ડ કરીને ઉમેરી શકો, પરંતુ મારે થોડુંક વાસણ નાનું હતું ને એટલે મને એમ થયું કે કદાચ ફેરવવું પડે, એટલે મેં તેને છેલ્લે રાખ્યો હતો. તો બે વાર મેં ગ્રાઇન્ડ કરીને તેને ઉમેરી દીધું છે. ત્યાર પછી ખસખસ લેશું. તો ખસખસ કેવું છે કે બાળકને ઝાડા નથી થવા દેતું અને ખૂબ જ આપણને સરસ એવી ઘાટી ઊંઘ પણ આવે છે, તેનાથી ખૂબ ગુણકારી છે. ચોક્કસ ઉમેરવાના બે ચમચી જેટલી ઉમેર્યા છે મેં. અને ત્યાર પછી મને થોડુંક કાટલો પાવડર ફરીથી મેં ઉમેર્યો છે, થોડોક ટેસ્ટ કરતાં ઓછું લાગ્યું એટલે બે ચમચી પ્રમાણે ઉમેરી દીધું છે. એટલે એક ટેબલ સ્પૂન જેટલું તો થઈ ગયું છે. એમ કરીને બે ટેબલ સ્પૂન પ્રમાણે મેં કાટલો પાવડર ઉમેર્યું છે. બધું જ મિક્સ કરી દેશું અને બધું મિક્સ થતાં છે ને મુઠ્ઠી વળી જવી જોઈએ. જો આવી રીતે મુઠ્ઠી વળે અને થોડુંક ભીના જેવી મુઠ્ઠી લાગે એવું રાખવાનું છે. સવા કપ જેટલું પણ તમે ઘી ઉમેરી શકો, જેટલું ઘી તમને ભાવે એ પ્રમાણે ઉમેરાય. બાકી એક કપ જેટલું અત્યારે અહીં બરોબર છે. અને એક બીજો પણ મેં ગુંદર મારા મમ્મી પાસેથી ઓથેન્ટિક રીતે આપણે જે અડદનો લોટ શેકીને બનાવીએ એ પણ રેસીપી બધાને ખૂબ જ ગમી હતી અને ખૂબ જ સરસ એ પણ થાય છે. એની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, તમે ત્યાં ચેક કરી શકો છો. અને આ ગુંદર પણ એટલો સરસ થાય છે કે સુવાવડના ઢેફલા ખાવ ને એની કરતાં તમને આ ગુંદર ભાવશે, એટલી મજા પડી જાય છે. તો રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરો, જેથી એમને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.